હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 8 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1 થી 7 મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 8ના પ્રશ્નોની જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, સંયુક્ત રાષ્ટ્ર અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? વિકલ્પ એ અબ્રાહમ લિંકન, વિકલ્પ બી જ્હોન કેનેડી, વિકલ્પ સી જ્યોર્જ વોશિંગ્ટન કે વિકલ્પ ડી બિલ ક્લિન્ટન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી જ્યોર્જ વોશિંગ્ટન. પ્રશ્ન 2, વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? વિકલ્પ એ હિન્દ મહાસાગર, વિકલ્પ બી પેસિફિક મહાસાગર, વિકલ્પ સી આર્કટિક મહાસાગર કે વિકલ્પ ડી એટલાન્ટિક મહાસાગર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી પેસિફિક મહાસાગર. પ્રશ્ન 3, ભારતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? વિકલ્પ એ હરિલાલ જે કણિયા, વિકલ્પ બી એસ એચ કાપડિયા, વિકલ્પ સી સી કે ચૌધરી કે વિકલ્પ ડી ડીવાય ચંદ્રચૂડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ હરિલાલ જે કણિયા. પ્રશ્ન 4, વિશ્વની સૌથી વિશાળ ખાડી કઈ છે? વિકલ્પ એ અલાસ્કાની ખાડી, વિકલ્પ બી મેક્સિકોની ખાડી, વિકલ્પ સી ઓમાનની ખાડી કે વિકલ્પ ડી પર્શિયાની ખાડી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી મેક્સિકોની ખાડી. પ્રશ્ન 5, હિન્દી ભાષાનો રાષ્ટ્રભાષા તરીકે સ્વીકાર કઈ તારીખે થયો હતો? વિકલ્પ એ 15 ઓગસ્ટ 1947માં, વિકલ્પ બી 15 ઓગસ્ટ 1949માં, વિકલ્પ સી 14 સપ્ટેમ્બર 1949માં કે વિકલ્પ ડી 26 જાન્યુઆરી 1947માં.
આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી, 14 સપ્ટેમ્બર 1949માં. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 8ના પ્રશ્નો વિશે જાણકારી આપી, જે તમને આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.